આજે તો આવી ગયા ગામમાં ગરબો રમવા માટે. આવી ગયા અનિલભાઈની દુકાને અને કરી નાખ્યા વાળ કટિંગ. વાળ બીજા કટિંગ કરીને આવી ગયા ઘરે ને ઘરે તો જમવાનું તૈયાર. અને આજે ચૂરમું બનાવ્યું એટલે આપણે જમી લીધું ઘરે. આ બેઠા હિતેશભાઈ ને આ બાજુ એટી કેટી તૈયાર થઈને હું બેઠો.
जलवा है हमारा।
આપણે રાત ગરબે એટલે તૈયાર થઈ ગયા. પહેલા ગયા ગુગ મહારાજના મંદિર અને કરી લીધા દર્શન અને પછી આવી ગયા ગામમાં ગરબે. આ છે અમારા વડોદરાનો ગરબો. કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. કોક તો ગરબાના ગ્રાઉન્ડમાં રમે અને અમારા ગામના જો સ્ટેજ ઉપર રમે બધા. આ બાજુ જો બાપુ ફૂલ બાકાજી કેમ ના જરા કરી નાખ્યો માહોલ ગરમ હો નાચી નાચીને.
कौन है ये लोग? कहां से आते हैं ये?
રાતના ગરબે જવાનું, સવારમાં વહેલો આવવાનું દુકાને ધંધો કરવા.
नहीं।
સવાર સવારમાં વહેલો આલ્બમનું પાર્સલ આવ્યું હતું તો ખોલી નાખ્યું. તમારે કોઈને પણ આ આલ્બમ કઢાવવા હોય તો કોન્ટેક્ટ કરજો મારો. બીજે દિવસ નાઇટમાં હું અને શૈલેષભાઈ મેચિંગ મેચિંગ કપડાં કરીને નીકળી ગયા ગરબો જોવા માટે. પહેલા આવી ગયા માતાજીના મંદિરે અને કરી લીધા દર્શન અને પછી ગરબા અંદર આવી ગયા ગરબો જોવા માટે. સિંગર છે વિક્રમ કમાળી અને નરેશ રાયકા. અને પછી આપણે રમવાની લાઈનમાં જોડાઈ ગયા રમવા માટે. થોડી વાર ગરબે રમી રહ્યા એટલે રાવણનો વેશ પણ આવી ગયો અને પછી રાવણ દહન પણ કરી નાખ્યો. આજનો વ્લોગ પૂરો અને સારો લાગે લાઈક ફોલો કરતા રહેજો.